નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સીડી ન્યૂઝ ચેનલ ધ્રાંગધ્રા. હું જયસિંહભાઈ પઢિયાર. આજે બૌદ્ધ પૂર્ણિમા ધ્રાંગધ્રાના વોર્ડ નંબર ત્રણમાં આવેલા કલ્યાણેશ્વર મહાદેવ તથા ખંભલાયમાના મંદિરે, આ ખંભલાયમાનું મંદિર રાવલ પરિવારનું છે અને રાવલ પરિવારના કુળદેવી ખંભલાયમાના મંદિરે આજે એક હોમાત્મક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે અને સમગ્ર ગુજરાતમાંથી રાવલ પરિવાર આવેલો છે. ત્યારે અત્યારે આપણે પહોંચી ગયા છીએ અને આપણે જોઈ શકીએ છીએ કે વિધિ થઈ રહી છે અને સમગ્ર રાવલ પરિવાર હાજર છે. ત્યાં રાવલ પરિવારના ભાઈઓ, બહેનો, વડીલો, બે દીકરીઓ બધા હાજર હોય. આ યજ્ઞનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે અને આપણે જોઈએ છીએ કે મોટી સંખ્યામાં રાવલ પરિવાર તથા તેમના સગાવાલાઓ અહીંયા પહોંચી ચૂક્યા છે અને હવનની વિધિ પૂર્ણ થઈ ગઈ છે. ત્યારે બધા રાવલ પરિવારના સદસ્યોને એક તાંતણે ઊભા રાખવામાં આવ્યા છે અને આ વિધિ કરવામાં આવી રહી છે તે પણ આપણે જોઈશું જોઈ છીએ ત્યારે. અને પછી બપોરે ધ્રાંગધ્રાના વોર્ડ નંબર ત્રણમાં આવેલા કાશી વિશ્વનાથ મંદિરની અંદર મહાપ્રસાદનું પણ આયોજન છે, જે બપોરે એક વાગ્યા દોઢ વાગ્યા પછી આ વિધિ પૂર્ણ થયા પછી શરૂ કરવામાં આવશે. તો દર્શક મિત્રો, સીડી ન્યૂઝ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને જો આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સીડી ન્યૂઝ ચેનલને મોટી સંખ્યામાં સબસ્ક્રાઈબ કરજો. આ આપ જોઈ રહ્યા છો અત્યારે સામે જે દેખાઈ રહ્યું છે તે કલ્યાણેશ્વર મહાદેવનું મંદિર છે અને સીડી ઉતરીને નીચે આવતા ડાબી સાઈડ ખંભલાયમાનું મંદિર છે. આભાર.